રતનપર બાયપાસ રોડ પર વહેલી સવારના સમયે પસાર થતા વાહન ચાલકોને રોકી માર મારી લૂંટી લેવાનો બનાવ વઢવાણ પોલીસ મથકમાં નોંધાયો હતો, ત્યારે પોલીસે આ બનાવમાં પાંચ આરોપીઓને ઝડપી લીધા છે. રતનપરના ઉમેશભાઈ વજુભાઈ ઉલવા ઉપાસના સર્કલ પાસે છાની લારી ચલાવે છે. ગત તારીખ 1/5ના રોજ વહેલી સવારે 4:30 કલાકે તેઓ બાઇક લઈને છાની લારીએ જતા હતા, ત્યારે બાયપાસ રોડ ઉપર દેવ પાર્ટી પ્લોટ પાસે વાહનો લઈને હાથમાં લોખંડનો પાઇપ, પટ્ટો, પથ્થર અને છરી લઈને પાંચેક માણસો ઊભા હતા. આ લોકોએ ઉમેશભાઈને ઊભા રાખી તારી પાસે જેટલા રૂપિયા હોય તેટલા આપી દે તેમ કહેતા ઉમેશભાઈએ મારી પાસે કંઈ નથી તેમ કહેતા એક શખ્સે ખિસ્સામાં હાથ નાખી બળજબરીથી રૂપિયા 5000 લઈ લીધા હતા અને બીજા વાહનો ઊભા રખાવતા હતા. આ સમયે યુટિલિટી લઈને નીકળેલા ઉમેશભાઈના પરિચિત ગોપાલભાઈ ભરવાડને પણ તેઓએ ઊભા રાખી યુટિલિટી પર પથ્થરમારો કર્યો હતો. જ્યારે એક ટ્રક ચાલકને તથા અન્ય બાઇક ચાલકોને ઊભા રાખી પથ્થરમારો કરી પૈસા કઢાવતા હતા. આ અંગે વઢવાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે વઢવાણ પીઆઈ AR પટેલની ટીમ તપાસના ચક્રો ગતિમાન કરીને માર મારી લૂંટ ચલાવનાર પાંચ આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસે મૂળીના લીમડી ગામના કૌશિક વિઠ્ઠલભાઈ સોલંકી, યશ હિંમતભાઈ સોલંકી, જોરાવરનગર લાતી બજારમાં રહેતો આનંદ રમેશભાઈ મકવાણા, વઢવાણ ગણપતિ ફાસ્ટ પાસે રહેતો વરુણ ઉર્ફે અંશુ વિજયભાઈ ચૌહાણ અને રતનપર ગુરુ દત્તાત્રેય મંદિર પાસે રહેતા જિજ્ઞેશ ઉર્ફે જેકી હસમુખભાઈ પારગીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરવાની તાજવીજ હાથ ધરી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.